જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું આપનું આપણી gkts bhabhar news channel પર. મિત્રો, ભાઈઓ અને મારા વડીલો, જો મારાથી કાંઈ ભૂલચૂક થઈ જતી હોય, બોલવા ચાલવામાં મારી અવાજમાં કાંઈ પણ ભૂલ આવતી હોય આ વિડીયોમાં, તો મને માફ કરજો. હંમેશની જેમ પહેલાથી જ માફી માગેલું છું મારી સમાજના ભાઈઓ અને મારા વડીલોથી. ભાઈઓ, મારા વડીલો, આજનો જે વિડીયો છે અલ્પેશ ઠાકોરનો છે. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું જે chokidar વિશે, જે chokidar અલ્પેશ ઠાકોરે કહ્યું હતું chokidar ચોર છે, તે વિશે આજે આ વિડીયોમાં વાત કરવાના છે. તે વિશે બધું જણાવવાના છે. અલ્પેશ ઠાકોરે કેમ કહ્યું અને અલ્પેશ ઠાકોરે કહ્યું હતું તેના બધા કારણો પણ જણાવવાના છે, chokidar ચોર છે તેના. તો ચાલો બન્યા રહો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો અને ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે chokidar ચોર છે. chokidar એટલે કે ભાજપ પાર્ટીને નામ રાખ્યા છે chokidar, એ તો તમે જાણતા જ હશો, બધા લોકો જાણતા જ હશે. તેમના વિશે અલ્પેશ ઠાકોરે વાત કરી હતી કે chokidar છે તે ચોર છે. અને તેમને અલ્પેશ ઠાકોરને પૂછવામાં આવ્યું કે આ હું તમે કેમ કહો છો chokidar છે તો ચોર છે, તે હું તમે કેવી રીતે કહી શકો છો? અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું, અલ્પેશ ઠાકોરે જવાબ આપ્યા હતા કે chokidar એટલા માટે ચોર હું કહી રહ્યો છું કારણ કે ચૂંટણી નજીક આવે એટલે અનેકો નામ પાડે, અમે ફકીરો છીએ અને અમે chokidar છીએ. અને હા, એ ચોકીદારનો મતલબ શું છે અલ્પેશ ઠાકોર કે હું જાણું છું અને તમે પણ જાણતા હશો. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે ચોકીદારનો મતલબ છે ચોકી કરે છે, મતલબ ગરીબોની ચોકી કરે છે, બેરોજગારોને રોજગાર આપે અને તમામ વિશે ચોકી કરતા હોય ગુજરાતના, અને તમામ સરકાર ચોકી કરતી હોય તેને કહેવાય chokidar. તો પોતાની જાતને chokidar કહી રહ્યા છે. તો તેમને કહું છું અલ્પેશ ઠાકોર કે તે chokidar ચોર છે. તેની વાત અલ્પેશ ઠાકોરે પછી અલ્પેશ ઠાકોરને પૂછવામાં આવ્યું કે તેનું કારણ શું છે, તો અલ્પેશ ઠાકોરે કારણ જણાવ્યું. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે એનું કારણ ફક્ત એ છે, કહેવાનું મારું એ કારણ છે, આ સરકારને મારું એ કહેવાનું કારણ છે કે chokidar ચોર છે. એનો મતલબ એ છે કે જો આપણે નોટબંધી થઈ ત્યારે પણ કોઈ પણ એવો મોટો રૂપિયાવાળો લાઇનમાં જોવા મળ્યો નતો. જ્યારે બેંકોની લાઈનો હતી ત્યારે ગરીબો અલ્પેશ ઠાકોર કે જોવા મળ્યા હતા, ગરીબો ધક્કા ખાતા જોવા મળ્યા હતા અને ગરીબો હેરાન થતા જોવા મળ્યા હતા. તેનો ફાયદો ફક્ત મતલબ નુકસાન જ થયું છે. તેનો ફાયદો એ થયો છે કે ગરીબો હેરાન થયા છે. ખૂબ ગરીબો નોટબંધીમાં પણ કોઈ એટલો ફાયદો નથી દેખાણો. અને એની સાથે જીએસટી લગાવી તેમાં પણ ગરીબોની જ નુકસાન થઈ છે અને ગરીબોને જ પણ હેરાનગતિ થઈ હતી. તેની બાદ અલ્પેશ ઠાકોર કે આવા તો ઘણા બધા અનેકો વાદા કર્યા છે, વાયદા કરે છે સરકાર, તેમાંથી એક પણ વાયદો પૂરો નથી થયો, બેરોજગારોને રોજગાર નથી અપાતો. અલ્પેશ ઠાકોર કે જે વાદા થતા હતા પહેલી જે ચૂંટણી લડાઈ તે વખતે વાદો કર્યો હતો, વાયદા અનેકો કરે છે સરકાર. જે વખતે આ વખતે કરી રહી તેમ પહેલા પણ કર્યા હતા, પણ એમાંથી એક પણ વાયદો પૂરો કરવામાં આવ્યો નથી અલ્પેશ ઠાકોર કે. એટલા માટે હું કહું છું કે chokidar છે તે ચોર છે. સાથે સાથે આજે નહીં, મતલબ પહેલા પણ hardik patel પણ એ જ વાતને લઈને વાત કરી રહ્યા હતા અને એ જ વાતને લઈને હાર્દિક પટેલે પણ એ જ જણાવ્યું હતું કે chokidar છે તે અનેકો વાતો, મતલબ જ્યારે ચૂંટણી આવે ત્યારે પોતાની જાતને ફકીર કહે છે અને પોતાની જાતને chokidar કહે છે અને પોતાની જાતને બેરોજગાર કહે છે. તો હાર્દિક પટેલે કહ્યું હતું કે તે બધું છોડો અને જે ગુજરાતના બેરોજગારો છે તેને રોજગાર અપાવો, આવા નામ નથી જરૂર. હાર્દિક પટેલે કહ્યું હતું કે જો ફકીર હોય તો વડાપ્રધાન શા માટે હોય, અને જો ફકીર અને મતલબ અમે બેરોજગાર છીએ, પણ તમે જે chokidar chokidar કરો છો તે chokidar તમારું નામ ખરાબ છે. અને chokidar અને મતલબ ફકીરને પોતાની જાતને જ્યારે ચૂંટણી અને વોટ લેવા હોય ત્યારે પોતાની જાતના નામ બહાર પાડો છો ફકીર અને કે chokidar, Hardik Patel એમ કહ્યું હતું. તો મિત્રો, ભાઈઓ, મારા વડીલો, અલ્પેશ ઠાકોરના હતા સમાચાર આપણી સમાજની ચેનલ પર મેં પેશ કર્યા. આજના સમાચાર હતા. મિત્રો, મારા અવાજથી કઈ ભૂલચૂક થઈ ગઈ તો માફ કરજો. અને હા, એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે જો આપણી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હું છું તમારો ભાઈ દશરથને. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને બોલો જય સદારામ બાબાની.